આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટમાં અનેક વૈશ્વિક નેતાઓને મળશે. ભારત અને ફ્રાન્સ દ્વિપક્ષીય સંબંધોને ખાસ વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીમાં પરિવર્તિત કરવા સંમત થયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે વિશાખાપટ્ટનમમાં આંતરરાષ્ટ્રીય ફ્લીટ રિવ્યૂ 2026માં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે પશ્ચિમ બંગાળના માયાપુરમાં ઇસ્કોન મુખ્ય મથકની મુલાકાત લેશે. સર્વોચ્ચ અદાલત આજે આઈપેક સર્ચ કેસમાં મમતા બેનર્જી અને બંગાળ સરકાર દ્વારા દખલગીરી કેસમાં ઈડીની અરજી પર સુનાવણી કરશે. અને ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે ત્રણ મેચ રમાશે. ભારત અને નેધરલેન્ડ વચ્ચે Ahmedabad માં મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ માટે નવી દિલ્હીમાં આવેલા અનેક વૈશ્વિક નેતાઓને મળશે. શ્રી મોદી સ્પેનના રાષ્ટ્રપ્રમુખ પેડ્રો સાંચેઝ, ફિનલેન્ડના પ્રધાનમંત્રી એન્ટી પેટેરી ઓપ્રો, સર્બિયાના રાષ્ટ્રપ્રમુખ એલેક્ઝેન્ડર વુશિક, ક્રોએશિયાના પ્રધાનમંત્રી આંદ્રેજ પ્લેનકોવિક, એસ્ટોનિયાના રાષ્ટ્રપ્રમુખ અલાર કારિસ, ભૂતાનના પ્રધાનમંત્રી દાશો ત્સેરિંગ તોબગે અને કઝાખસ્તાનના પ્રધાનમંત્રી ઓલ્ઝહાસ બેક્તેનોવને મળશે. ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026ના ત્રીજા દિવસે એક સંશોધન પરિસંવાદ યોજાશે, જેમાં એસ્ટોનિયન રાષ્ટ્રપ્રમુખ અલાર કારિસ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવ અને ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી રાજ્યમંત્રી જીતિન પ્રસાદ સહિત અન્ય મહાનુભાવો ભાગ લેશે. આ ઉપરાંત ઉદ્ઘાટન સત્ર અને કાર્યકારી જૂથનું લોન્ચિંગ પણ યોજાશે. આ સત્રમાં એઆઈ કેવી રીતે ઉત્પાદકતામાં વધારો કરી શકે છે, કાર્યક્ષમતાને મજબૂત બનાવી શકે છે, વિકાસ માટે નવા માર્ગ ખોલી શકે છે અને વૈશ્વિક સ્તરે સમાન રીતે અસમાનતા ઘટાડી શકે છે જેવા મુદ્દાઓ પર ચર્ચા કરાશે. દરમિયાન આ સમિટમાં ગઈકાલે યોજાયેલા સત્રો અંગે અમારા પ્રતિનિધિનો અહેવાલ સાંભળીએ.
समिट के दौरान केंद्रीय स्वास्थ्य और परिवार कल्याण मंत्री जगत प्रकाश नड्डा ने भारत के स्वास्थ्य सेवा में एआई की रणनीति सही और स्वास्थ्य एआई के लिए बेंचमार्किंग ओपन डेटा प्लेटफॉर्म बोध की शुरुआत की। इस अवसर पर उन्होंने कहा कि भारत एआई के जरिए हेल्थ टेक के क्षेत्र में बड़ी छलांग लगा रहा है। Scaling impact from India sovereign AI सत्र में इंडिया एआई मिशन के सीईओ अभिषेक सिंह ने कहा कि भारत हरित ऊर्जा के जरिए एआई कंप्यूटिंग को बढ़ावा दे रहा है। उन्होंने बताया कि भारत वैश्विक निवेश आकर्षित कर रहा है और प्रतिस्पर्धी लागत पर डेटा सेंटर क्षमता उपलब्ध करा रहा है। इंडिया एआई इम्पैक्ट समिट 2026 वैश्विक एआई एजेंडा तय करने में भारत की मजबूत भूमिका को और सशक्त बनाता है। अमन यादव, आकाशवाणी समाचार, दिल्ली।
ભારત અને ફ્રાન્સ દ્વિપક્ષીય સંબંધને ખાસ વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીમાં પરિવર્તિત કરવા સંમત થયા છે. બંને પક્ષો ભાગીદારીને વધારવા અને હોરાઇઝન 2047 બહુરચનાના અમલીકરણની નિયમિત સમીક્ષા કરવા વાર્ષિક વિદેશ મંત્રી સ્તરીય સંવાદ શરૂ કરવા સંમત થયા છે. બંને દેશ ભારત ફ્રાન્સ ઇનોવેશન ઇયર અને ભારત ફ્રાન્સ ઇનોવેશન નેટવર્ક શરૂ કરવા પણ સંમત થયા છે. મુંબઈના લોકભવનમાં ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રો સાથે સંયુક્ત નિવેદન આપતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આ ભાગીદારી માત્ર વ્યૂહાત્મક જ નહીં, પરંતુ આજની અસ્થિર વૈશ્વિક પરિસ્થિતિ વચ્ચે વૈશ્વિક સ્થિરતા અને સમૃદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ છે.
हम अपने संबंधों को स्पेशल ग्लोबल स्ट्रेटेजिक पार्टनरशिप के रूप में स्थापित कर रहे हैं। ये पार्टनरशिप केवल स्ट्रेटेजिक नहीं है। आज के उथल पुथल से भरे युग में यह ग्लोबल स्टेबिलिटी और ग्लोबल प्रोग्रेस की पार्टनरशिप है।
ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આ વર્ષે યોજાનાર 52માં G7 સંમેલનમાં હાજરી આપવા આમંત્રણ આપ્યું છે. ફ્રાન્સ આ સંમેલનનું અધ્યક્ષપદ સંભાળશે. મુંબઈમાં એક અખબારી નિવેદનમાં રાષ્ટ્રપ્રમુખ મેક્રોએ જણાવ્યું કે એવિયનમાં સમિટ પહેલા આંતરરાષ્ટ્રીય કાર્યસૂચિ પર સર્વસંમતિ મેળવવા ભારત અને ફ્રાન્સ વચ્ચે ખાસ બેઠકની જરૂર છે. મેક્રો બંને દેશના યુવાનો માટે નવીનતાની તકો વિકસાવવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. G7 સંમેલન America, Britain, France, Germany, Japan, Italy, Canada અને યુરોપિયન સંઘના નેતાઓનો વાર્ષિક મેળાવડો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં યોજાઈ રહેલા આંતરરાષ્ટ્રીય ફ્લીટ રિવ્યુ 2026માં ઉપસ્થિત રહેશે. સશસ્ત્ર દળોના સર્વોચ્ચ કમાન્ડર તરીકે રાષ્ટ્રપતિ ઔપચારિક નૌકાદળના કાફલાનું નિરીક્ષણ કરશે અને ભારતની નૌકાદળ શક્તિ અને દરિયાઈ ક્ષમતાઓના પ્રદર્શનના સાક્ષી બનશે. આગામી 25 ફેબ્રુઆરી સુધી યોજાનારી આંતરરાષ્ટ્રીય ફ્લીટ રિવ્યુ કવાયતમાં 100થી વધુ દેશ ભાગ લઈ રહ્યા છે. યુદ્ધ જહાજો, સબમરીન, વિમાન અને વિવિધ દેશના પ્રતિનિધિમંડળો તેમાં ભાગ લેશે, જે વૈશ્વિક નૌકાદળ શક્તિ અને સહયોગનું પ્રદર્શન કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને મારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે પશ્ચિમ બંગાળના એક દિવસના પ્રવાસે છે. કોલકાતા પહોંચ્યા બાદ તેઓ નદિયા જિલ્લાના માયાપુરમાં ઇસ્કોન મુખ્ય મથકની મુલાકાત લેશે, જ્યાં તેઓ શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરની 152મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. શ્રી શાહ જય પતાકા સ્વામી મહારાજ સાથે ઉચ્ચસ્તરીય બેઠક પણ કરશે અને મંદિર પરિસરમાં જાહેરસભાને સંબોધિત કરશે. સર્વોચ્ચ અદાલત આજે પ્રવર્તમાન નિદેશાલય ઈડી દ્વારા દાખલ કરાયેલી અરજી પર સુનાવણી કરશે. તેમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે કોલકાતા સ્થિત રાજકીય સલાહકાર પેઢી ઇન્ડિયન પોલિટિકલ એક્શન કમિટી આઈપેકના કાર્યાલય અને તેના સહસ્થાપક પ્રતિક જૈનના નિવાસસ્થાને કેન્દ્રીય સંસ્થા દ્વારા તાજેતરમાં કરાયેલા દરોડા દરમિયાન પશ્ચિમ બંગાળ સરકાર અને મુખ્યમંત્રી મમતા બેનર્જીએ હસ્તક્ષેપ કર્યો હતો. આ કેસની સુનાવણી ન્યાયાધીશ પ્રશાંત કુમાર મિશ્રા અને કેવી વિશ્વનાથનની બનેલી ખંડપીઠ દ્વારા કરાશે. વરિષ્ઠ વકીલની નાદુરસ્ત તબિયતને કારણે ગયા અઠવાડિયે સુનાવણી મુલતવી રાખવામાં આવી હતી.
પુરુષ ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારતનો મુકાબલો નેધરલેન્ડ સામે થશે. આ મેચ ગુજરાતના Ahmedabad માં narendra modi સ્ટેડિયમ ખાતે સાંજે 7 વાગે થશે. અન્ય બે મેચમાં દક્ષિણ આફ્રિકા સવારે 11 વાગે દિલ્હીમાં સંયુક્ત આરબ અમીરાત સામે અને પાકિસ્તાન બપોરે 3 વાગે કોલંબોમાં નામીબિયા સામે ટકરાશે. દરમિયાન ગઈકાલે નેપાળે મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે ગ્રુપ સી મેચમાં સ્કોટલેન્ડને 7 વિકેટથી હરાવ્યું હતું. શ્રીલંકાના પલ્લેકેલેમાં ઝિમ્બાબ્વે અને આયર્લેન્ડ વચ્ચેની મહત્વની મેચ ગઈકાલે સતત વરસાદને કારણે એક પણ બોલ રમાયા વિના રદ થયા બાદ ઓસ્ટ્રેલિયા આ સ્પર્ધામાંથી બહાર થયું હતું. ભારતીય હવામાન વિભાગે આજે દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને પૂર્વ રાજસ્થાનમાં વાવાઝોડા અને કરા પડવાની આગાહી કરી છે. આંદામાન અને નિકોબાર ટાપુઓ અને રાજસ્થાનમાં દિવસભર ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. પશ્ચિમ મધ્યપ્રદેશમાં પણ વાવાઝોડા અને વરસાદ થવાની શક્યતા છે. વિભાગે જણાવ્યું કે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને ઓડિશામાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. આવતીકાલ સુધીમાં ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગમાં મહત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી સેલ્સિયસ ઘટી શકે છે. આગામી 2 દિવસમાં ગુજરાત, મહારાષ્ટ્રના દક્ષિણ ભાગો, મધ્ય ભારત અને પૂર્વ ભારતમાં લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી સેલ્સિયસ વધવાની શક્યતા છે. એસીસી મહિલા એશિયા કપ રાઇઝિંગ સ્ટાર્સ ટુર્નામેન્ટના ગ્રુપ એ મેચમાં ગઈકાલે ભારતે નેપાળને 7 વિકેટથી હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ જીત સાથે ભારતની ગ્રુપ એની 3 મેચમાં આ બીજી જીત છે. ભારત પોઈન્ટ ટેબલમાં ટોચ પર છે. તનુજા કંવરને તેની શાનદાર બોલિંગ માટે મેન ઓફ the match જાહેર કરાયા છે. પ્રથમ બેટિંગ કરતા નેપાળ 18 ઓવરમાં 78 રનમાં ઓલ આઉટ થયું હતું. 79 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ઓપનર વૃંદા દિનેશે અણનમ 39 રન બનાવ્યા હતા અને ભારતે 7 ઓવર અને 5 બોલમાં લક્ષ્ય હાંસલ કર્યું હતું. નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રીય હાઇવે પર મધમાખી કોરિડોર વિકસાવવા માટેની પ્રથમ પહેલની જાહેરાત કરી છે. માર્ગ પરિવહન અને હાઇવે મંત્રાલયે ભાર મૂક્યો છે કે આ પહેલ સાથે એનએચએઆઈ મધમાખી મૈત્રીપૂર્ણ વનસ્પતિના સતત રેખીય પટ્ટાઓ બનાવીને વાવેતરથી ઇકોલોજીકલ વાવેતર તરફ આગળ વધશે. તેમણે ઉમેર્યું હતું કે આ કોરિડોરમાં ફૂલોના વૃક્ષો અને છોડોનો સમાવેશ થશે, જેથી સમગ્ર વર્ષ દરમિયાન અમૃત અને પરાગની ઉપલબ્ધતા સુનિશ્ચિત થાય. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે નિકિતા શાહ.
આજના તમામ અખબારોમાં ભારત ફ્રાન્સ ભાગીદારી અને એઆઈ સમિટ અંગેના સમાચારોને પ્રથમ પાને સ્થાન અપાયું છે. ગુજરાત સમાચારનું મુખ્ય મથાળું છે, ભારત ફ્રાન્સ વચ્ચે સંરક્ષણ ટેકનોલોજી સહિતના 21 કરાર. સંદેશની હેડલાઇન છે, ફ્રાન્સ ભારતનું વિશેષ ભાગીદાર, પીએમ મોદી. દિવ્ય ભાસ્કરે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના નિવેદનને ટાંકતા લખ્યું છે, આપણે એઆઈનું યુપીઆઈ જેવું વર્ઝન બનાવીશું, આરોગ્યથી લઈ પરિવહન સુધી બધું એક સ્થળે. સ્થાનિક સમાચારોમાં પીપળજ ઓઇલ કેમિકલ કંપનીમાં આગ, દુકાન, મોલ સંસ્થાઓમાં કામના કલાકો 9થી વધારી 10 કરાયા. એસઆઈઆર પ્રક્રિયા પૂર્ણ, ગુજરાતમાં કુલ 4,40,30,727 મતદારો જેવા સમાચારોને સ્થાન અપાયું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi આજે ઇન્ડિયા એઆઈ સમિટમાં અનેક વૈશ્વિક નેતાઓને મળશે. ભારત અને ફ્રાન્સ દ્વિપક્ષીય સંબંધને ખાસ વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીમાં પરિવર્તિત કરવા સંમત થયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે વિશાખાપટ્ટનમમાં આંતરરાષ્ટ્રીય ફ્લીટ રિવ્યુ 2026માં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે પશ્ચિમ બંગાળના માયાપુરમાં ઇસ્કોન મુખ્ય મથકની મુલાકાત લેશે. સર્વોચ્ચ અદાલત આજે આઈપેક સર્ચ કેસમાં મમતા બેનર્જી અને બંગાળ સરકાર દ્વારા દખલગીરી કેસમાં ઈડીની અરજી પર સુનાવણી કરશે. અને ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે ત્રણ મેચ રમાશે. ભારત અને નેધરલેન્ડ વચ્ચે Ahmedabad માં મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1 વાગ્યાને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે.
કાર્યક્રમો અને મેળાવડાનું આયોજન કરવાનું વિચારો છો તો આ વાતનું ધ્યાન જરૂર રાખજો.
જગ્યાનું ક્ષમતા મૂલ્યાંકન સૌથી પહેલા કરો. ધાર્મિક સ્થળોએ નાસભાગ ના થાય એ માટે લોકોને નિયંત્રિત કરીને સક્ષમ રીતે સંચાલન કરવું. તબીબી સંભાળ, નબળા જૂથોની સંભાળ, મીડિયા સાથેનો તાલમેલ રાખવો, સુરક્ષા કર્મચારીઓને પૂરતી તાલીમ આપવી, શિશુ, બાળકો.